ગુજરાતમાં ગૃહ વિભાગની વ્યાજખોરો વિરુદ્ધ ઝુંબેશ વચ્ચે ફરી એકવાર વ્યાજખોરના ત્રાસનો બનાવ સામે આવ્યો છે. ઘટના સાંભળીને તમને એમ થઈ જશે કે આ વ્યાજખોર માણસ નહીં, શૈતાન છે. ગુજરાતમાં વ્યાજના દૂષણના લીધે અનેક પરિવારના માળા વિખાઈ ગયેલ છે અને અનેક લોકો વ્યાજખોરોના ત્રાસના લીધે ઘર છોડીને જતા રહ્યા હોય અથવા પોતાનું જીવન ટૂંકાવી દીધું હોય તેવી પણ ઘટનાઓ સામે આવેલી છે. તેવામાં મોરબીમાં આવેલા રાજનગરમાં સંગાત પેલેસ ફ્લેટમાં રહેતા અને સોલર કંપનીમાં ડિઝાઇનર અને માર્કેટિંગ સ્ટાફ તરીકે કામ કરતા જયદીપભાઈ વાલજીભાઈ માણસુરિયાએ Morbi A division police station ખાતે જયસુખભાઈ ઉર્ફે જશાભાઈ મિયાત્રા સામે ફરિયાદ નોંધાવેલી છે, જેમાં જણાવ્યું છે કે તેને છેલ્લા 8એક વર્ષથી બ્લડ કેન્સર હોય તેની અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર ચાલી રહી છે. જો કે તેના પિતાને મોઢાનું કેન્સર હતું, જેથી કરીને આ યુવાનને રૂપિયાની જરૂર હતી અને તેને તેના મિત્ર જયસુખભાઈ મિયાત્રા પાસેથી 4.50 લાખ 20% વ્યાજે લીધા હતા. જે બાદ આ વ્યાજખોરે કેટલી હદે તેમને ત્રાસ આપ્યો તેમની પાસેથી જ સાંભળો.
ને મતલબ પપ્પાને કેન્સર આવ્યું હતું મોઢાનું, અને એના ટ્રીટમેન્ટ માટે મેં પૈસા લીધા હતા. તો એ 15-20% મજા આવે એવી રીતે વ્યાજે લેતા. પછી બાપા કેન્સરમાં મારો ઓફ થઈ ગયા હમણાં, અને મને કેન્સર જ હતું, અને ઘરવાળીનું એક્સિડન્ટ થયું હતું ને બધું ભેગું હતું, અને મોટો છોકરો સિક્કો ખાઈ ગયો હતો, અને એવા બધા પ્રોબ્લેમ ઘરના મતલબ દવાખાનાના જાજા ભેગા થઈ ગયા હતા. એટલે મેં એની પાસેથી પૈસા લીધા હતા, એકવાર 2 લાખ રૂપિયા ને એકવાર 2.5 લાખ રૂપિયા ને એવી રીતે 4.5. જ્યાં ટાઈમ ટુ ટાઈમ વ્યાજ દેતો હતો ત્યાં લગન વાંધો ના આવ્યો. પછી ઘરે આવીને ધમાલ કરવી ને ફડાકા ઘરવાળીને મારી લીધા, મને નીચે બોલાવીને બળજબરીથી ચેક બેક ને એવું બધું લઈ લીધું હતું, ને અહીંયા આવીને ગાયરું બોલે ને મંથા એમ કરે ને એકવાર તો નીચેથી ને ઓલા કેમેરાના રાઉટર ને એવું બધું કાઢી ગયા હતા એ બે ચાર જણા આવીને.
વ્યાજે લીધેલા પૈસાની સામે અત્યાર સુધીમાં 5.50 લાખથી વધુ ચૂકવી પણ દીધા છે, તો પણ 4.50 લાખની માંગણી કરીને ફરિયાદી પાસેથી લીધેલા બ્લેન્ક ચેકને બેંકમાં જમા કરાવીને ચેક રિટર્નનો કેસ પણ દાખલ કરી દીધો આ વ્યાજખોરે. કેન્સર હોવાથી આ યુવાનની નોકરી પણ જતી રહી, જેથી તે વ્યાજ સમયસર ચૂકવી ન શકતા આ શૈતાનરૂપી વ્યાજખોરે યુવકના ઘરે આવી તેની માતા અને પત્નીને ગાળો આપી હતી અને ફરિયાદીના પત્ની પૂનમબેનને વ્યાજના પૈસાની ઉઘરાણી માટે 3 ફડાકા માર્યા હતા. જે બાબતે ફરિયાદીએ આરોપીને ફોન કરતા આરોપી તેના ઘર પાસે આવીને જેમ ફાવે તેમ ગાળો આપવા લાગ્યો અને જાનથી મારવાની ધમકી પણ આપી, તેમજ મોરબીમાં નહીં રહેવા દેવાની ગર્ભિત ધમકી આપી દીધી એણે. સવાલ એ થાય કે આ વ્યાજખોરમાં માણસાઈ જેવું કંઈ છે? માણસ તો આને ના જ કહી શકાય, કારણ કે કેન્સરથી પીડાતા તેના જ મિત્રને આટલી હદે ત્રાસ આપે, એની નોકરી પણ જતી રહી છે. તેણે પૈસા પણ પહેલા સમયસર ચૂકવ્યા હતા, તેની પરિસ્થિતિની જરાય પરવા ન કરી આણે. ફરિયાદીની પત્ની સાથે અભદ્ર વર્તન કર્યું, પરિવારને ધમકી આપી, ગાળો આપી, મોરબીમાં રહેવા નહીં દે એવું કહી દીધું. ક્યાંથી પાવર આવે છે આવા વ્યાજખોરોને? તે સૌથી મોટો સવાલ છે.
સવાલ એ જ છે કે એક પણ વ્યાજખોરને છોડવામાં નહીં આવે. ગૃહ રાજ્યમંત્રીના આ નિવેદન પર વ્યાજખોરોના ત્રાસથી હેરાન પરેશાન થયેલા પીડિતો કેવી રીતે વિશ્વાસ કરે જ્યારે આટલી હદે વ્યાજખોરો પાવર કરતા હોય, જીવવાનું મુશ્કેલ કરી નાખતા હોય? એમને પણ ખબર જ હશે ને કે એમના વિરુદ્ધ ઝુંબેશ ચલાવે છે સરકાર, તેમ છતાં ક્યાંથી એમનામાં આટલી હિંમત આવી જાય છે કે લોકોને ત્રાસ આપવાની? આ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે.